હનુમાન દાદાને મળી આવી, દેડી ગામના હપેતરા લઈ આવી, એટલે ગામ સુખી થાય.
આ કેમ રોડ આમ ખંભાળિયાનો?
ન્યા પછી વહીવટ વધતો હતો આગળ. વાડીએ મૂકવા જવાનું કહેતા હતા, પછી મેં આ રોડે આમ જવાનું.
હા, તમને શું વેમ હતો? મને બાપાને એમ લાગે છે કે મેં વેટ પહેર્યું. વસંતભાઈ હેન્ડલિંગમાં છે. વાહ ભાઈ વાહ, ચીકુ જો. ઓ, કેમ છે?
મજા મજા.
જો ભાઈ, ભવનભાઈ પાણી પીવા આવ્યા છે.
ભવનભાઈ નું પાણી હો. લાવો ભવનભાઈ નું પાણી.
અહીંયા હાથીઓ કાઢતા હતા, મેં કીધું હાલો મળી લેવી.
ભાઈ નો વિડીયો ખાસ ઉતારજે. આ ભાઈ ના સાહ એટલે એક નંબર. પબુભા માણે.
શું હાલે છે મતો? બસ શાંતિ છે જો. વાવ.
You ask me how we got here, 'cause you don't know how.
Hey guys, very good morning and welcome back from the new vlog. મસ્ત અત્યારે ઠંડી છે. જો અહીંયાનું કેવું હોય, સવારમાં ફૂલ ઠંડી, બપોરે તડકો હોય અને સાંજે ઠંડી હોય. તો કાલે રાતે મસ્ત બાચન તાપણું કર્યું હતું તો મજા આવી ગઈ. અત્યારે બસ જસ્ટ સુધી પહેલાં મમ્મીને કોલ કર્યો. મમ્મી બસમાં છે, સુરતથી આવે છે. તો મમ્મી ક્યાં પહોંચ્યા? તો કોટડા પીઠા પહોંચ્યા છે. તો I think 9 વાગે પહોંચી જશે. તો હવે હું ફટાફટ રેડી થાઉં અને 5-10 મિનિટ માટે પહેલાં હિંચકી લો અને પછી નાહી ધોઈને ફ્રેશ થાય. એટલે પોતું તો મારી દીધું છે, એટલે પોતું મારે જરૂર નથી. કાલે હાવણે મારી દેવી. અને કપડાં ધોવાના કાલ હતા, પણ મમ્મી આવે છે એટલે કપડાં ધોવાનું કેન્સલ કર્યું, નકર આપણે કપડાં પણ ધોઈએ. હોસ્ટેલ લાઈફમાં જે રહ્યા હોય ને એને બધું આવડે. બધું ખાલી આપણે જમવાનું નથી બનાવતા આવડતું, કારણ કે રૂમ રાખી નથી રહ્યા હોસ્ટેલમાં, એટલે જમવાનું મળતું એની. તો પણ હવે એ બી ચાન્સ કરવાનો છે, શીખવાનું છે, શીખી લઈશું. કારણ કે Ishvariya આવ્યા ને એટલે જાતે બનાવીને તો ફૂલ ડીશ બનાવીને જમવાનું છે એક ટાઈમ. દાબો ભરાય છે. આને શું કહેવાય નિલેશ? ખાતર દાબો. આ ભેંસ છે. આ નાખવાનું ખેતીમાં તો ખેતી એ ફળદ્રુપ થાય. એ જો કે બધાને ખબર છે, આ તો જ્ઞાન આપું છું ખાલી. હાલો તો જાઉં બહાર આટો મારવા.
Good morning.
ક્યાં ઉપડા?
બા વાયા મહેતા ખંભાળિયા.
અહીંથી કેમ?
શનિવાર, શનિવાર છે.
હાલો હાલો જાય.
વી આવો, ચાલો હનુમાન દાદાને મળી આવી, પછી દેડી ગામના હપેતરા લઈ આવી, એટલે ગામ સુખી થાય.
પછી દેડી.
સુખી થાય.
સુખી થાય.
ગામના હપેતરા તો
આપણે ગામ માટે જીવી છે, બરોબર છે?
ગામ માટે જ.
ગામમાં ગવડિયા છે ખાલી બાબો ડોસી, એટલે બધાનું કામ આપણે કરવું પડે ને.
આ કેમ રોડ આમ ખંભાળિયાનો?
ન્યા પછી વહીવટ વધતો હતો આગળ. વાડીએ મૂકવા જવાનું કહેતા હતા, પછી મેં આ રોડે આમ જવાનું.
હા,
એટલે રસ્તો ફેરવી નાખ્યો. વાડીએ મૂકવાનો તો આપણો જન્મ નથી લીધો કોઈને.
ફેરવી નાખ્યો. નહીં નહીં નહીં.
બસ હવે.
હાલો તો દાદાની યાદી આપજો.
હાલો મેળા પછી. પાકો પાકો.
હાલો હાલો હાલો, ચાલો. અવાજ એમ કરે હો, ભલે જોયું ગાડીનો અવાજ એવો જ, બાકી માસે જો. ચાલો, અત્યારે ટાઈમ થઈ ગયો છે 9 અને હું જાઉં છું મમ્મીને, એટલે મારે બસ માયા પાદર પહોંચવા આવી છે. તો હમણાં ફટાફટ આવી જશે પાદર જા અને પછી ઘરે આવીને મમ્મીને મળી.
મારા આટો જ ન ગયા પછી.
હવે એના ભાગનું હોય ને, એના ભાગનું હોય ખાય, બીજું શું આમાં?
એટલી પડી હોય.
તમને શું વેમ હતો?
ઓલું નાખેલું.
વીટ નાખી વાળમાં એમ? ના ના.
તે આટા.
એમ જ.
કોઈને એક દી કીધું, કોઈ કે મને કે આ જીગો આ હીટ પહેરી છે કે હું હોય છે?
ના ના, વાહ છે, વીટ નથી પહેરી. મનુ બાપાને એમ લાગે છે કે મેં વીટ પહેરી. ના ના.
મેં એક દી રસિકને પૂછ્યું, એટલે કે ના ના, વાળ છે. એટલે મેં
હું મોટા રાખું ને એટલે બધાને લાગે કદાચ એમ. ના ના. ઓ ભાઈ, બે ટિફિન ખાવાના હતા બપોર. હાલો ભાઈ, ટિફિન સેવાનો આજે આનંદ લેવાનો છે. બે ટિફિન લખી લો. હાલો મારા.
શું નામ લખવાનું?
લાવો, લખાવું તમને. હાલો.
હજુ બે કરી દીધું.
બરોબર.
હા.
હાલો, કેટલા વાગે લેવા આવવાનું?
11 વાગે.
ઓકે.
11 વાગે ચાલુ થાય, 11:30 સુધી પૂરું થઈ જાય.
ઓકે, ચલો ભાઈ, ચલો ભાઈ, મમ્મીને ઘરે મૂકીને હું આવ્યો તો ટિફિનમાં લખાવવા માટે. અહીંયા એડવાન્સમાં લખાવવું પડે. તો લખાણ કરી. ભાણી બેનની છઠ્ઠીની જલેબી, પછી પેટીસ, ખમણી, નાસ્તો કરી લઈએ ભાઈ. સુરતથી આવેલો હે. હા, ફિલ્ટર પાણી હે. જલેબી આવી. ઓહો હો, ભાઈ ભાઈ, વાહ. જોયું, મારા માટે મોકલી જાઓ. આ મસ્ત નાસ્તો બસ્તો બધું જોરદાર નાસ્તો કરી લઈ. ટિફિન કહી દીધું બરોબર બેનું. જોઈ લો, ખમણી, પેટીસ અને જલેબી. અમારા ભાણકી બેનની છઠ્ઠીનો આનંદ છે ભાઈ. મેં અટેન્ડ ન કરી શક્યો, મારે અહીંયા ગામડે કામ આવી ગયું હતું, નકર તો મજા આવે. પાણી બેન.
હા, મજા કરે. ફોટો મોકલાય છે ને જીગર શ્રીરામ.
જોયા મેં, મજા આવી ગઈ. બહુ સારું ડેકોરેશન હતું. વસંતભાઈ વાહ, અમારા વસંતભાઈ હેન્ડલિંગમાં છે ને. હું તો મહિના જ પાડવા.
ડબલ.
હા, ડબલ બરોબર.
ત્રણ તો છે, ચાર નથી ભાઈ.
શેનું સબ્જી છે?
સોળી બટેકા.
હા, સોલી બટેકા. ટિફિન સેવાની મોજ છે ભાઈ. મમ્મી આવ્યા હતા તો કે ભાઈ આજે તું ટિફિન લઈએ, આજે સાફ સફાઈ કરશું, રસોઈ નહીં બનાવી. ચાલો, અમે ટિફિનની સેવા તો લાભ લેવાનો જ આવી, એટલે એકવાર એનો ટેસ્ટ લેવાનો એટલે લેવાનો.
તું ભાઈ.
ખેતીમાં કેવું કામકાજ ચાલે છે?
ખેતીમાં કાંઈ હાલતું નથી, ઘઉં ને ધાણા ને એવું છે.
જીરું વાવ્યા? જીરું એવું?
જીરું નથી.
રોકાવાનું કે જવાનું?
બસ 2 કલાક.
છાશ પેલા લઈ આવો, પેલા દૂધ લઈ આવો, પછી છાશ અહીં ભેગું કરવા મેં હવે. અને જે અહીંની છાશ જે છે ને ભાઈ, મને અહીંની છાશ જ બહુ ગમે. છાશ મળી જાય એટલે ખાવાનું, રોટલી ન હોય તો ચાલે, આપણે પીધા કરવાની.
અલા બળી લેજો ને તો.
લઈ લો, લઈ લો.
લે, નીકળશે આવી છે.
ગયા હતા કુકાવ, બાપુજીને થોડો પંચરનો સામાન લેવો હતો ને, તો એને ગાડી લઈને પહોંચી ગયા હતા. હું ને બાપુજી અંદર લેશે હાર્ડવેરમાં કંઈક વસ્તુ, અને પછી જવાનું છે બાંભણિયા આઈબાને તેડવામાં. પછી ત્યાં જઈને ચીકુ ઉતારવાના છે. કામ બહુ જાજુ છે, સાંજ પડી જાય આપણે. પછી આવે ફટાફટ એટલે નીકળીએ. હાથમાં લઈ જાય ને, લેવાઈ જાય ને. હાલો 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 માડી, તો સારું છે, દેખાય છે ને?
હા.
વાહ વાહ, કેમ છે?
હા, મોજ હો ભાઈ.
હાલો બા, અમાર નાની બાજુ ચા બનાવવા જાય છે. હવે ચા એની પી લઈ, પછી સુરત થી ચા બંધ ખાવ. અહીંયા આવીને ચા પીવી જ પડે.
એ બાજુ લે જા જા જા, હું ફટાફટ.
આ તો કુકાવ પછી અહીંયા થાકી ગયો, ચાલ કર્યું. કુકાવ ગયો તો હું.
તાર મમ્મીને ફોન કર્યો હતો. મેં કીધું ઘી ન હોય રોટલા સોપડો.
કાલથી પાછા લગ્ન ચાલુ જ 2 દી.
કોના?
અરે અમારે જવાનું છે જી સિરીઝમાં છે ખાન ખીચડિયા.
સુરત ચાલુ કર, સુરત.
અહીંયા ખાન ખીચડિયા.
તો પાછો આવે તું.
હા, અરે પાછો નહીં, હમણાં જ કાલે જ છે માંડવો.
હે, કામ લગન કરવા જાય એમ ને?
કાલે બપોરે નીકળશું.
આ બે ધોકાય છે.
હા, એ સાફ સફાઈ મારા મમ્મીની કર્યા કરશે બધું.
પણ એ કહેતા હતા ભૂખ્યા.
ધાણા મેથી અને શેણા છે થોડુંક, બહુ કાંઈ જાજુ નથી.
એમ નહીં.
આ પગ આવી ગયો એટલે તૂટી ગયો ને, બતાવો તો. ઓહો હો, નાલો તો ફેક એક છે, 5 રૂપિયાને જોડી દઈએ. વાહ ભાઈ વાહ, ચીકુ
આ છે, આ છે, આટા થોડા ખાતા છે, ઉતારું જોતા.
લાવો ટેબલ, લાવો ટેબલ લાવો.
એમાં શું વાંધો?
બસ હાલો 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 ઉપાડી. ટેબલ કોનું છે?
આપણું છે.
હા તે હાલો અંદર મૂકી જોઈ લો. ચીકુ આખી અડધી કોથળી ભરાઈ ગઈ. બે ચીકુડી છે પણ ધરાય છે એવું બધા જામફળે એવા આવે. ક્યાં મૂકો ટેબલ?
હા.
પછી યાદ આવ્યું ને કે મીઠો લીમડો લેવો, તો પાછું ખોલીને મીઠો લીમડો લેવા ગયા.
છે.
એ જલ્દી હાલો.
પણ તારે ક્યાં હજી બા હશે તે દેખાય ને.
હા, બા આવે છે ત્યારે બેન પછી એ વાતે સાચી.
વજન બહુ.
મામા કેટલો વજન લાગે છે?
આમાં છે મણ ઉપર.
2 મણ પાકા.
બે મણ પાકા.
આવી જ ગાડી ઉપર. હવે હેન્ડલ આમ છે ને, આને ઊભી આમ સીધી કરી નાખો તો આમ. આ ખૂણો છે ને આગળ લઈ લો. હા જી, કરો કરો, બસ.
હા બસ.
હવે શું છે, હેન્ડલ થોડુંક ફરે, હેન્ડલ નહીં ફરે.
હા, હેન્ડલ ન ફરે.
કેમ ભાઈ, કે રેડી ને?
અરે રેડી રેડી.
સિક્કું પણ એમ પાડવાની મજા આવી. જે હરિયાળી મંડાણ ટપાટપ, પણ એના જે વ્હાઈટ કલરના શીર આવે ને, કપડાં પડ્યા હોય ને, એટલે એ જાય. જોઈ લો, આ જોઈ લો શીર પડાય.
મને ખબર થી નો થાય.
પણ જો કે આપણે ટી શર્ટ પહેરીને ખબર હતા ચીકુ ઉતારે, ટી શર્ટ પહેરીને જૂનો આવ્યા હતા.
જૂનો ટી શર્ટ આમાં દાગ દેખાય.
દેખાય તો શું છે વાંધો, પોતું થઈ જાય.
દેરાણી જેઠાણી એની રીતે વહીવટ કરે છે હવે. તો ચીકુ છો. ચાલો ભાઈ, સાફ સફાઈ થાય છે. અને હું છે ને ભાઈ ચીકુ ઉતારવા ગયો હતો ને, તો પાકેલ ચીકુ હતા ને એ જો ખાવું. હવે સુરત બધાને જ્યુસ પીવાનું છે આનું, તો બધા તમે સુરત મારા ઘરે જ્યુસ પીવા માટે આવશો તો કહેજો, જ્યુસ પીશું. બહુ બધા છે. વહેલા પહેલાં પણ પૂતી જાય પછી નહીં કહેતા, પછી તો અમારે શું છે, બહારથી લઈને તમને પીવડાવવું પડશે. ચાલો બેસીએ અહીંયા, મજા કરીએ. જો. ઓ કેમ છે? સારું ને?
મજા મજા.
જો ભાઈ, ભવનભાઈ પાણી પીવા આવ્યા છે.
ભવનભાઈ નું પાણી હો.
હા, એ અહીંયા હાથીઓ કાઢતા હતા, મેં કીધું હાલો મળી લેવી.
લાવો ભવનભાઈ નું પાણી પીવા દો.
શું હાલે, શાંતિ?
એ આ ટ્રેક્ટર વાળો આવ્યો ને શું કરવું?
અને હળગાવાની છે કે બાકી?
હજી વાર છે, આગળ લીલી નો હળગે, બે દી તડકો જવા દેવો પડે. તો ઘડે ઘડે ખાવું હોય.
હા હા,
બોલા શેણા.
તારે પાણી પીવું હોય ભવનભાઈ નું?
પી લો, હું પેલા પાણી પી લઉં. બરાબર બરાબર ને? જો તારી યાદી રે. હું સાઈઝ લીધી ત્યાં
સાઈડ હું આગળ કહી દઈ, ઘડીક પોરક થઈ જાય.
જોઈજે હરખું બાજવાનું નહીં.
ભાઈનો વિડીયો ખાસ ઉતારજે.
એનો આ છાશમાં લીધો કે નહીં આપણે કાલ?
હા, આમ જો, આ ભાઈના શાહ એટલે એક નંબર.
એમ જોઈએ, ઘટે નહીં.
પબુભા માણેક.
વાહ, ચલો બે ઓપ્શન લઈ લીધો છે, બે ઓપ્શન. આજે ભજીયા પાર્ટી છે ભાઈ, જબરદસ્ત. ગામમાં રાઉન્ડ મારીને આવ્યા પ્લોટમાં. હવે આજે ભજીયાનો આનંદ લેવાનો હોય. મેથી કોથમીરના કાંદાને જે લીલા નાખ્યા છે મિક્સ કરીને બનાવવાના છે. હા સ્વામિનારાયણ, વાહ વાહ, એક એ વાહ ભાઈ વાહ, સારી હેલ્પ કરાવો તમે.
વાહ સ્વામિનારાયણ વાહ. હે
અમે આવ્યા ને સવારમાં તો છાશ અમારે નહોતી.
તે હવાનો લઈ જવાય
હવે લઈ જવી નહીં તો
સવારે પણ ચંપા માજીને આવી ગઈ, પછી ઘટે.
છે.
શું હાલે છે મસા?
બસ શાંતિ છે. જો
સરસ સરસ.
રોકાવાના શું કે?
વાવ,
ના તો તું વાત તો કરી.
ભજીયાનો આનંદ, ખેતરના મેથી કોથમીર હો ભાઈ. રેડી ને? હાલો ભજીયાનો આનંદ લઈ લઈએ.
રાતો ક્યાં પૈસા મળે ને.
વાહ ભાઈ વાહ, મોજે મોજ.
આયા તો શું હોય?
પેલા તો મેં કીધું આ તો હોવું હોય તો હોવું એકલો.